મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન રામદેવજી મહારાજની કથા માત્ર ભક્તિ અને શૌર્યની વાત નથી, પરંતુ એક એવી ગાઢ રહસ્યમય વાર્તા છે જેનો સાચો અર્થ આજ સુધી કોઈ સમજી શક્યું નથી? કહેવાય છે કે રામદેવજી મહારાજ માત્ર સંત જ નહીં, પરંતુ ભગવાનના જીવન સ્વરૂપ હતા. આજે કદાચ એવું કોઈ ગામડું નહીં હોય જ્યાં રામદેવજીનું મંદિર ના હોય. રામદેવજીના જીવન સાથે જોડાયેલા રામદેવરા, જે રાજસ્થાનમાં આવેલું એક પવિત્ર સ્થળ છે, જ્યાં એક પ્રાચીન પુસ્તક રામદેવ રામાયણ તે તેમની અસલ કથા છે. મિત્રો, આ પુસ્તકમાં એવી ઘટનાઓ અને રહસ્ય છુપાયેલા છે જે સામાન્ય લોકકથાઓથી જુદા છે. અને તમે શું જાણો છો કે રામદેવજીનું જન્મસ્થાન રણુજામાં કે પોકરણગઢમાં નહીં, પરંતુ કાશ્મીરમાં હતું? તેમજ સગુણાબાઈની ઓળખ પણ એક નવી માહિતી મળે છે. સગુણાબાઈનું નામ સગુણાબાઈ હતું. તે રામાપીરના બહેનનો હતા, તો તે ખરેખર કોણ હતા? તેમજ શું તમે જાણો છો કે રામદેવજી મહારાજનો ઉલ્લેખ તેમના જન્મ પહેલાં જે ગુજરાતમાં પણ થાય છે? આવા અનેક રહસ્યો રામદેવ રામાયણના પુસ્તકમાં છુપાયેલા છે. તેમજ કાશ્મીરમાં તેમનું જન્મસ્થાન કેમ છે? રામદેવજીનું જીવન શ્રદ્ધા અને ઇતિહાસ વચ્ચે કેવી રીતે સંકલિત થાય છે? આ કથા માત્ર એક ઇતિહાસ નહીં, પરંતુ આધ્યાત્મિક રહસ્યનો ભંડાર છે. મિત્રો, પહેલાં જો તમારે આકર્ષક અને ઇતિહાસની વાતો જાણવા માટે અમારી સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજની કથા રામદેવજી મહારાજની છે, જેઓ માત્ર સંત જ નહીં પણ ભગવાન કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. શું તમે જાણો છો કે તેમનું પિરાણું ગુજરાતમાં કેમ છે? તેમજ રામદેવજી મહારાજનો બીજો અવતાર ક્યાં લીધો હતો અને રામદેવજી મહારાજ રણુજાથી રિસાઈ ગુજરાત શા માટે આવ્યા હતા? તેમની પાછળનું કારણ અને તેમની યાત્રા પાછળનું રહસ્ય પવિત્ર ગ્રંથ રામદેવ રામાયણમાં લખાયેલું છે. રામદેવજી મહારાજ પોતાનું પવિત્ર સ્થાન ગુજરાતમાં શા માટે સ્થાપ્યું? આ યાત્રા અને ગુજરાત સાથેનો આ સંબંધ પ્રાચીન કથાઓથી ભરેલો છે, જે આજે આપણે લોકમુખે અને પુસ્તકોમાં જોવા મળે છે. મિત્રો, કથાઓ અનુસાર તેઓ સમાધિ બાદ વિદાય ન લઈ અને બીજો અવતાર ધારણ કર્યો. તે અવતાર ક્યાં અને કેમ લીધો હતો એ પણ આ રહસ્યમય ગ્રંથમાં લખાયેલી એક સુંદર વાત છે. રામાપીરની જીવનની કથા અર્જુન અને કૃષ્ણના સંબંધથી શરૂ થાય છે અને મહાભારત કાળ પછી પાંડવોના વંશોથી લઈને તેમના અવતાર સુધી પહોંચે છે. મહાભારત કાળ દરમિયાન મિત્રો, આ કથા મહાભારતના યુદ્ધ પછી અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર ચડાવ્યું અને કહ્યું, પાંડવોનો હું એક પણ વંશ નહીં રહેવા દઉં. ભગવાન કૃષ્ણે પાંડવોને આશ્વાસન આપ્યું કે તમારા વંશોને હું કાંઈ નહીં થવા દઉં. બ્રહ્માસ્ત્રની અસરથી અભિમાનીની પત્ની ઉત્તરાના કુખે જન્મેલો દીકરો મૃત્યુ જન્મ્યો. ત્યારબાદ દ્રૌપદીએ ગડગડતી રડતી ભગવાન કૃષ્ણનું બાવડું પકડ્યું અને કહ્યું, તમે વચન આપ્યું હતું તો મારા વંશજને આ શું થયું? ત્યારે ભગવાન કૃષ્ણે બાળકના માથે હાથ મૂક્યો અને સજીવન કર્યો. એ બાળક પરીક્ષિત હતો, જે પાંડવ વંશનો વારસદાર બન્યો. પરીક્ષિતના વંશજમાંથી સિત્તેરમી પેઢીના રાજસ્થાનના તેવન શાખાના નેરાણા ગામમાં રાવત રણસિંહજી થયા. રણસિંહજીના આઠ દીકરામાંથી છ દીકરાઓ દિલ્હીના વારંવાર યુદ્ધના કારણે વીરગતિને પ્રાપ્ત થયા, જેમાં બે દીકરાઓ અજમલજી રાજા અને ધનરૂપજી રાજા બચ્યા હતા.
મહાસાધુ સાથેની ઘટના. મિત્રો, દિલ્હીનો સુલતાન લોકોનું ધર્મ પરિવર્તન કરવા માટે સાધુના વેશમાં ગામોમાં આવતા હતા. આ દરમિયાન એક વખત રાજા રણજીતસિંહે એક સાચા મહાસાધુ સમસ ઋષિને ખોટા માનીને ગામ છોડી જવાનું કહ્યું. અપમાનિતના આધારે સાધુ પર આરોપ મૂકવા બદલ સાધુએ રણજીતસિંહને શ્રાપ આપ્યો અને કહ્યું કે તારા ગામમાં તને પાણી નહીં મળે અને તારા શરીરે કોઢ ફેલાશે. શ્રાપના પરિણામે રણજીતસિંહના શરીરે કોઢ ફેલાયો, લોહી પરું ફૂટી પડતું હતું. તેઓ ગામેથી ગામ ભટકવા લાગ્યા. સમય જતા રણજીતસિંહ દંદુ ગામ પહોંચ્યા. તેમને કોઢના રોગથી પીડા થઈ રહી હતી. તેવામાં પનહારી પાસે પાણી માગ્યું અને રણજીતસિંહ પાણી પીતા જ તેમના શરીરમાંથી ઠંડક લાગી. તેમને લાગ્યું કે આ સ્ત્રી કોઈ વિશેષ શક્તિવાળી છે. રણજીતસિંહ તેમના પનિહારીની પાછળ પાછળ ગયા. તેમણે ખીમણજી ભક્તરાજના ઘેરમાં પહોંચતા જોયા. દંદુ ગામના ખીમણજી મેઘવાળ સમાજના મહાન ભક્તરાજ હતા. તેઓ રાજાને સ્નેહથી મળ્યા અને રણજીતસિંહે તેમની પીડા જણાવીને કહ્યું, મને સમસ ઋષિએ શ્રાપ આપ્યો છે. ખીમણજી કહ્યું કે તમારા રોગોનું નિવારણ સમસ ઋષિ જ કરશે. મિત્રો, ખીમણજી રણજીતસિંહને સાથે રાખીને તેમના ગુરુ સમસ ઋષિ પાસે ગયા, પરંતુ સમસ ઋષિએ શરૂઆતમાં રાજાને ઓળખ્યા નહીં અને રોગીને દૂધ પીવાથી મટી જશે એવું કહ્યું. જેમ જેમ રણજીતસિંહની હાલત સુધરતી ગઈ, સમસ ઋષિએ તેમની તરફ જોઈને કહ્યું, આ તો રણજીતસિંહ છે. ખીમણજી બધું સમજાવ્યું કે હા ગુરુજી, આ તે જ છે જેમણે તમને શ્રાપ આપ્યો હતો. સમસ ઋષિ અને રણજીતસિંહને શ્રાપ મુક્તિ આપી અને તેમના કોઢના રોગોને સંપૂર્ણ રીતે દૂર કર્યો. પરંતુ સમસ ઋષિ ખીમણજી પર રિસાયા, કારણ કે ખીમણજીએ તેમની ઓળખાણ પહેલા જ ન જણાવી હતી. તેમણે રણજીતસિંહ અને ખીમણજીને આંશિક ક્ષમા આપી અને અને હું તને પીરાઈ આપીશ, પણ તારી જીવન યાત્રા સરળ નહીં હોય. જ્યારે તું તારા ધર્મ માટે લડાઈ લડીશ અને કરવત વડે તમારા શરીરોને કપાશે ત્યારે એક લોહી નહીં નીકળે, પણ તમે એક પવિત્ર પીર તરીકે ઓળખાશો. દિલ્હીના ફૂલપીર અને દૂધપીરનો ચમત્કાર. મિત્રો, રણજીતસિંહ અને ખીમણજી બંને એ સમયમાં ધર્મના પ્રચારમાં લાગેલા હતા. દિલ્હીના સુલતાને જાણ્યું કે તેઓ હિન્દુ ધર્મનો પ્રચાર કરી રહ્યા છે, તો તેણે બંનેને પકડવાનો આદેશ આપ્યો અને બંનેને પકડ્યા. અને બંનેને પકડ્યા પછી કરવત કાપીને દંડ આપવાનું નક્કી કર્યું અને જ્યારે કરવત તેમના શરીર પર ચાલ્યું ત્યારે તે અદ્ભુત ચમત્કાર થયો. ખીમણજીના શરીરમાંથી ફૂલડા નીકળ્યા અને રણજીતસિંહના શરીરમાંથી દૂધ નીકળ્યું. આ ચમત્કારથી લોકો સમજ્યા કે બંને પવિત્ર આત્માઓ છે, જે સુલતાન અને જમાલા તેમના સમાધિઓ સ્થાપિત કરી. આજે પણ સમાધિઓ દિલ્હીના લાલ કિલ્લામાં શ્રદ્ધાનું પ્રતીક છે. આ કથા દર્શાવે છે કે ધર્મ માટે આહુતિ આપનારનું નામ અને કાર્ય અમર રહે છે. રામદેવજીના કુટુંબની વારસ ગાથા. મિત્રો, રણજીતસિંહના બે પુત્રો અજમલજી અને ધનરૂપજી રાજસ્થાનના બાડમેર જિલ્લાના ઊંડું કાશ્મીરના વિસ્તારમાં વસ્યા હતા. સમય જતા અજમલજી અને ધનરૂપજીના લગ્ન થયા. તેમાં અજમલજી મીનલદેવી સાથે લગ્ન થયા અને પોતે વાંઝ્યા હોવાથી તેમનો કોઈ સંતાન ન હતું અને ધનરૂપજીના સંતાનમાં લાક્ષા અને સગુણાબેન આ બે દીકરીઓનો ઉલ્લેખ થાય છે. અજમલજી આ દીકરીઓને પોતાના સંતાન તરીકે માની સમાજમાં પુત્રીઓના પિતાના ધર્મનું પાલન કરતી હતી. ત્યારબાદ અચાનક ધનરૂપજીના અવસાન બાદ પરિવાર શોકમગ્ન થઈ ગયો. લાક્ષા અને સગુણાબેનની સંપૂર્ણ જવાબદારી અજમલજીએ સંભાળી હતી.
આ સમયમાં સામાજિક કટોકટીમાં અજમલજીને મેણા બોલાવી અપમાનિત કરાયા. આ કપરા સંજોગોમાં અજમલજી અને મીનળદેવી ઊંડું કાશ્મીરમાં રહેતા હતા અને જ્યાં તેમણે પરિવારની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારવા પ્રયત્નો કર્યા હતા. રામદેવજી મહારાજનો અવતાર. મિત્રો, મીનલદેવના હૃદયમાં દુઃખ હતું, કારણ કે તેમને પોતાનું સંતાન ન હતું. આજુબાજુના લોકો સમજાતા કે તમારા ભાઈ ધનરૂપજી ચાલ્યા ગયા અને તેમનું કોઈ સંતાન ન હતું, તમારો વંશ દીકરાઓ વિના સમાપ્ત થઈ જશે. આવા શબ્દો સાંભળીને અજમલજી ઘાતક દુઃખ અનુભવ્યું અને પોતાની વ્યથા હરાવવા માટે ખીજડીના ઝાડ નીચે ધૂણો પેટાવીને બાર વર્ષ સુધી તપસ્યા કરતા રહ્યા. પ્રતિ પૂનમના દિવસે તેઓ દ્વારકાજી ભગવાન કૃષ્ણના દર્શન કરતા હતા. મિત્રો, આ દીર્ઘ તપસ્યાના પરિણામે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને અજમલજીને અમર ફૂલનું પુષ્પ અર્પણ કર્યું. આ પુષ્પના પ્રસાદે રામદેવજી મહારાજ અને વિરમદેવજી જેવા ધર્મપ્રેમી પુત્રનો જન્મ થયો. વિરમદેવજી મોટા ભાઈ હતા અને રામદેવજી મહારાજ નાના ભાઈ હતા. મિત્રો, કહેવાય છે કે રામદેવજી ભગવાન કૃષ્ણના બાસઠમાં વંશજ તરીકે આવ્યા હતા અને સંવત ચૌદસો નવમાં અને તેરસો બાવન વર્ષ પહેલા ઊંડું કાશ્મીરમાં રામદેવજી અને રાજપૂત કુટુંબમાં અવતાર ધારણ કર્યો હતો. તેમના પિતાના ગૌરવને આગળ વધાર્યો, ધર્મ ઊંચ નીચનો ભેદભાવ દૂર કર્યો, ગરીબ અને દીન દુખિયાની મદદ કરી. તેઓ બધા મનુષ્યને સમાન ગણતા હતા. આજે પણ ખીજડીનું ઝાડ અને રામદેવજી મહારાજનું જન્મસ્થાન શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આજે પણ હજારો શ્રદ્ધાળુઓ ત્યાં જઈને શ્રદ્ધા સાથે ભક્તિ પ્રગટાવે છે. રામદેવજી મહારાજનું પ્રારંભિક જીવન પ્રસંગ. મિત્રો, રામદેવજી મહારાજના જન્મ સમયે અજમલજીને પોખરણગઢ રાજ્ય મળ્યું ન હતું. રામદેવજીના આગમનથી હિન્દુ ધર્મમાં એક લોક કલ્યાણ માટે અનેક નવો અધ્યાય શરૂ થયો હતો. રામદેવજી મહારાજ પોખરણગઢ નજીક રણુજા ગામ વસાવ્યું, જે જગ્યાને તેમણે પવિત્ર ધામના પ્રેરણા સ્ત્રોત તરીકે સ્થાપિત કર્યું હતું. તેમણે વચન આપ્યું કે આ જગ્યા પવિત્ર રહેશે અને ધર્મના પ્રેરણા સ્ત્રોત બનશે. રામદેવજીનો જીવન પ્રસંગ આજે પણ સત્ય, સમાનતા અને ભક્તિના પથ દર્શક બની રહ્યો છે. રામદેવજી મહારાજના લગ્ન. મિત્રો, વિક્રમ સંવત ચૌદસો અને છવ્વીસની સાલમાં રામદેવજીના લગ્ન ઉમરકોટ, હાલ પાકિસ્તાનના સોઢા રાજા દલજીની દીકરી નેત્રલદે સાથે થયા હતા. નેત્રલદેના મનમોહક આંખો સાથે તેઓ પ્રસિદ્ધ હતા. તેમ છતાં અપંગ હોવાથી તેઓ પવિત્રતાના પ્રતીક પણ હતા. આજે પણ થરપારકરમાં સોઢા ક્ષત્રિય રામદેવજી મહારાજનો શ્રદ્ધાપૂર્વક માને છે અને આજે પણ થરપારકરમાં સોઢા ક્ષત્રિય રામદેવજી મહારાજને શ્રદ્ધાપૂર્વક માને છે. રામદેવજી મહારાજનો પરિવાર. રામદેવજી મહારાજના લગ્ન બાદ બે દીકરાઓનો જન્મ થાય છે. એકનું નામ સાદાજી અને બીજાનું નામ દેવાજી હતું. સમય સાથે રામદેવજીના પરિવાર પોતાની કૃપા અને ધર્મ સેવાની સાથે લોકોથી મદદ કરી ભૂખ અને દુઃખ દૂર કર્યા હતા. રામદેવજી મહારાજની સમાધિ અને તેમના ચમત્કારો. મિત્રો, કહેવાય છે કે રામદેવજી મહારાજે વિક્રમ સંવત ચૌદસો બેતાલીસના ભાદરવા સુદ અગિયારસના ગુરુવારના રોજ સમાધિ લીધી હતી. સમાધિ લેતા પહેલા તેમણે પરિવાર અને ભક્તોને મહત્વનો બોધ આપ્યો હતો કે લોકો ગમે તેવી મારી વિશે વાતો કરે મારા નામની, પણ આ સમાધિ સાથે કદી પણ છેડછાડ કરશો નહીં. રામદેવજી મહારાજે સમાધિ લીધા પછી ત્રીજા દિવસે માસાઈ ભાઈ હરભુજી કહેતા હતા કે મારે આ માનવાનું નથી, રામદેવજી મહારાજે સમાધિ લીધી છે. કેમ કે એમનું કારણ હતું કે રામદેવજી મહારાજે તેમને વચન આપેલું હતું કે હું જ્યારે સમાધિ લઉં અને મારા દેહનો ત્યાગ કરું તે પહેલાં હું તમને અવશ્ય મળીશ અને મારું વચન છે અને એ નિભાવ્યા વગર હું જઈશ નહીં.
લોકોએ કહેવું શરૂ કર્યું કે રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધી છે, જેના કારણે હરભુજી દુઃખી થયા. પણ શ્રદ્ધાળુનો ધન વિશ્વાસી હરભુજી આ બધું સાંભળીને પણ તે પોતાની વાત પર અડગ રહ્યા હતા. હરભુજી એમ કહેતા કહેતા નીકળે છે કે હું મારા રામદેવજીને જોવા જઈશ. જ્યારે હરભુજી જંગલમાં જતા હતા ત્યારે રામદેવજી ઘોડા પર સવાર થઈને એમને રસ્તામાં મળ્યા હતા. હરભુજી આશ્ચર્યચકિત થઈને કહે છે કે લોકો ખોટી વાતો કરે છે, તમે તો જીવિત છો. રામદેવજી મહારાજ હસીને જવાબ આપ્યો, હરભુજી, હું દેહત્યાગ કરવો છે, મારે સમાધિમાં ચિર નિદ્રા પામશે, તું ચિંતિત ના થાવ, ભયભીત ના થાવ, લોકોની વાતોથી તું બેચેન ના થાવ. રામદેવજી મહારાજે હરભુજીને જણાવ્યું કે મારી સમાધિ સાથે કદી પણ છેડછાડ ના થાય, હવે તું શાંતિથી પરત જા. મિત્રો, વિધિમાં રામદેવજી મહારાજે હરભુજીને વિશેષ સાધનો આપ્યા હતા, જેમાં ગેડીઓ, રતન કટોરો અને અમલ ડાબલી આ ચમત્કારી વસ્તુઓ લોકકલ્યાણ માટે ઉપયોગી બનશે એમ કરીને હરભુજીને આપી હતી. હરભુજી ત્રણેય પવિત્ર વસ્તુઓ ગેડીઓ, રતન કટોરો અને અમલ ડાબલી પ્રાપ્ત કર્યા અને રામદેવજી મહારાજના વચન પર શ્રદ્ધા રાખીને શાંતિપૂર્વક પાછા જતા જોઈ. જ્યારે તેઓ ઘોડે સવાર થઈને ગામમાં પરત આવે છે ત્યારે લોકો આશ્ચર્યચકિત થઈને તેમને જોઈને વાતો કરે છે કે હરભુજીને રામદેવજી મહારાજ તો સમાધિ લઈ લીધી છે, તો આ શોક અને દુઃખની તો કોઈ લાગણી જણાતી નથી. હરભુજી હસીને જવાબ આપે છે કે જ્યારે હું આ વિશ્વાસ રાખું છું કે રામદેવજીના વચન મુજબ તેમણે મને સમાધિ પહેલા મળશે, ત્યારે હું શોક કેવી રીતે કરી શકું? અજમલજી અને બીજા લોકો હરભુજીના વિશ્વાસને સાંભળીને ચકિત થઈ જાય છે અને હરભુજીને તેમને રામદેવજી મહારાજના ચમત્કારો વિશે જણાવ્યું, જેમાં ત્રણેય પવિત્ર વસ્તુઓની વિશેષ ઓળખાણ આપે છે. લોકો હવે હવે રામદેવજીના ચમત્કાર અને દિવ્યતાને માન્યતા આપી છે. સમાધિ પર શંકાઓ. મિત્રો, જ્યારે લોકો રામદેવજીના દેહ વિશે શંકા રાખતા હતા અને સમાધિ ખોલવાની વાત કરાઈ ત્યારે હરભુજીના સહિતના શ્રદ્ધાળુઓ આ પ્રવૃત્તિ રોકવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ કેટલાક શંકાવાદીઓ આગળ વધીને ગયા. જ્યારે સમાધિ ખોલવામાં આવી રહી હતી ત્યારે આકાશવાણી થઈ કે મેં પહેલાં જ કહેલું હતું કે તમે ગમે તેવી વાતો લોકો કરે તોય મારી સમાધિ સાથે છેડછાડ ના કરશો, તમારું આ કર્મ ઉચિત નથી. આ આકાશવાણી સાંભળીને લોકો સ્તબ્ધ થઈ ગયા, મૌન રહેતા વળે છે અને અને સમજે છે કે મહારાજે દુકાળમાં પણ તેમના ભક્તોની આસ્થા અને ભવિષ્ય માટે ચિંતન કર્યું છે. હરભુજી આ વાત સાંભળીને રડી પડ્યા અને હે મહારાજ, તમારી દયાળુ તો અમર છે, અમે અવિશ્વાસમાં આવીને ભૂલ કરી છે, કૃપા કરીને અમારા પર કૃપા દ્રષ્ટિ કરજો. આ ઘટના પછી લોકોએ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સમાધિની સેવા શરૂ કરી, જે આજ સુધી ચાલુ છે અને હંમેશા લોકોના દિલોમાં વસી ગયા રામાપીર. રામદેવજી પીર રામસાપીર તરીકે ક્યારે કહેવાયા? મિત્રો, બાબા રામદેવજી પણ મુસલમાનોના આરાધ્ય છે અને તેઓ રામસાપીર તરીકે રામસાપીરના નામથી પણ પૂજાય છે. રામદેવજી પાસે ચમત્કારિક શક્તિ હતી અને તેમની ખ્યાતિ દૂર દૂર સુધી પ્રસિદ્ધ હતી. મક્કાથી પાંચ પીર રામદેવજીની ભક્તિઓની પરીક્ષા લેવા માટે આવ્યા હતા અને રામદેવજીએ તેમનું સ્વાગત કર્યું અને ભોજન કરવાની વિનંતી કરી. પીરોએ કહ્યું કે તેઓ માત્ર પોતાના વિશેષ વાસણોથી જ ભોજન કરશે, જે આ સમયે મક્કા મદીનામાં છે. રામદેવજીએ મલકાતા કહેવું શરૂ કર્યું કે તમારા વાસણો જુઓ, તે આવતા જ હશે અને ખરેખર પીરોએ જે જોયું કે તેમના વાસણો મક્કાથી ઉડતા ઉડતા આવી રહ્યા છે.
રામદેવજીની શક્તિઓથી પ્રભાવિત થઈ પીરોએ તેમને પ્રણામ કર્યા અને રામસાપીર નામ આપ્યું અને આ પાંચ પીરોએ તેમના સાથે જ રહેવાનું નક્કી કર્યું. તેમની મજાર પણ રામદેવજીની સમાધિ નજીક સ્થિત છે. આજનું રામદેવરા. રામદેવરા જે પોકરણગઢ નજીક રણમાં સ્થિત છે, એ સ્થળ છે જ્યાં ભગવાન રામદેવજી મહારાજે સમાધિ લીધી હતી. આ પવિત્ર સ્થળ આજે પણ લાખો ભક્તોની શાંતિ અને આશીર્વાદ આપે છે. ત્યાં સુધી મિત્રો, આ વીડિયો જોતા રહો અને હસતા રહો અને હા, એક નવા વીડિયો સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી અમારે વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય હો રણુજાના રામાપીરની, જય હો, જય હો.